ઘડિયાળ તમે જોઈ? ઘડિયાળમાં ત્રણ કોટા હોય. ત્રણે ત્રણ કોટા ચાલતા જ રહે, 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 ચાલતા રહે, ચાલતા રહે. સમય બદલતા રહે. 9 વગાડે, 12 વગાડે, 3 વગાડે, 6 વગાડે, પાછા 9 વગાડે, 9 વગાડે, 12 વગાડે, 3 વગાડે, 6 વગાડે, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 વગાડે. આવી રીતે ફરતા રહે, ચાલુ રહે. 24 કલાક ઘડિયાળના કોટા ચાલુ હોય. ઘડિયાળના કોટા ચાલુ ને ચાલુ ફરતા ને ફરતા એટલે રહે છે સાહેબ, કારણ કે એકબીજાને નડતા નથી, માણસોની જેમ. માણસો તો અત્યારે તમે જો તો કોકીએ પોનનો ગલ્લો ખોલ્યો હોય અને પોનનો ગલ્લો જબરજસ્ત ચાલતો હોય તો એ મન તો થાય, જો હાણા મને પોનનો ગલ્લો ખોલ્યો ને જબરજસ્ત ચાલે છે, આપણે એમ વિચારો ખોલવા બોલવાનું. હા, એવું ના કરો યાર. જો એક વાર હવ સૌ બધા પોતપોતાના નસીબનું લઈને આવ્યા છે અને પોતપોતાના નસીબનું લઈને જવાના છે. કોઈ વધારે લઈને નથી જવાનું, કોઈ ઓછું લઈને નથી જવાનું. જેટલું ભગવાનના ઘરેથી તમારું લખાયું છે એટલું તમે લઈને જવાના છો. લઈને તો હાથે તો કોઈ લઈ નહીં જતું, પણ તમે આ જે પૃથ્વી પર જીવો છો એ તમે હાથે લઈને ફરશો એમ ટૂંકમાં. કોઈનું તમારે સુખી થવું હોય તો હંમેશા પહેલી એક વાત યાદ રાખવાની કે કોઈનું ખોટું કરવું નહીં, કોઈનું ખોટું વિચારવું નહીં, અને થાય એટલી લોકોની મદદ કરવી. આ ઉદ્દેશ હોય તો આપણે સફળ થવાના છીએ ને થવાના છીએ ને થવાના છીએ. પણ આપણો ઉદ્દેશ એમ હોય કે ભાઈ પેલાને ફોનનો ગલ્લો નોખ્યો એને સારો ચાલે છે, આપણે નોખો એની આવું શાક ના થવાય, સુખી ના થવાય. હું તો સાહેબ મારા ઘણા પ્રોગ્રામોમાં કહું છું કે તમે હંમેશા મદદરૂપ થાઓ, હંમેશા તમે કોઈકના કામમાં આવો. તમે કોઈકના કામમાં આવ્યા છો તો કોઈક તમારા કામમાં 100% આવવાનું છે, આવવાનું છે, આવવાનું છે ને આવવાનું છે. પણ આપણે કોઈના કામમાં ના આવ્યા ને આપણે આખા ગોમ પાસેથી એવી આશાઓ રાખીએ કે ભાઈ તું અમારું કામ કરતો નથી, ચોથી પૂંછડામાંથી કરે તમારું કામ. તું સાલા કોઈના કોમમાં આવ્યો હોય તો તારા કોમમાં કોઈક આવે ને, તું કોઈના કોમમાં આવ્યો ના હોય તો તને કોઈ કામ આપ્યું હોય તારે તું એમ કે ભાઈ એકચ્યુઅલીમાં હું બહાર છું, પછી એકચ્યુઅલીમાં ભાઈ તમારું કામે કોઈ ના કાઢે, એવું હોય. હું તો કહું તો સાહેબ કદી કોઈના માટે રોવું નહીં. શું કામ રોવું પડે કોઈના માટે? એ મને મૂકીને જતી રહી પછી અમને રડવાનું આવે, મને ખબર છે આવે, પણ નહીં રોવાનું. એ તને મૂકીને જતી રહી એમાં તને રોવું આવે ભાઈ, હું સમજી શકું છું, હું માણસ છું, તને રોવું આવે, પણ રડવાનું નહીં. રડો તો કોઈક દુઃખી માણસ માટે રડો, કોઈક સારા વ્યક્તિ માટે રડો, તમારા પોતા માટે રડો, પોતાનું વિચારીને રડો. હું આને મૂકીને કેમ જતી રહી, જતી રહી જતી રહી ભાઈ.
એટલે સાહેબ, પણ કોઈ વાતને વધારે ડીપલી વિચારવું નહીં. એકદમ ફ્રીલી મગજ રાખો, આમ એકદમ ફ્રી માણસ તરીકે રહો. બહુ વિચાર વિચાર કરશો ને, બહુ ટેન્શન લે લે કરશો નહીં. શું લઈને આવ્યા હતા, શું લઈને જવાના, એવું થઈને ઊભું રહેવાનું છે. મસ્ત આનંદથી જીવો, શાંતિથી જીવો, મોજ મજાને અખંડ આનંદ કરો, લોકોને ખુશ જોતા રહો, પોતે ખુશ રહો. અને પોતે ખુશ રહેતા હોય તો લોકોને ખુશ રહેતા જોતો શીખો. કારણ કે અત્યારે લોકો ખુશ રહેતા હોય ને તો એ ખુશ હોય ને તો હું ખુશ છું તો સાલો પેલો કેમ ખુશ હોય, એ ના રહેવો જોઈએ ખુશ, આવું ના રાખો. એ ખુશ ને હું એ ખુશ, બધા ખુશ, શાંતિથી રહીએ એવી ભાવના રાખો તો મજા આવશે જીવવાની. બધી રીતે તમે મને કહેશો કે ના ભાઈ મસ્ત મજા પડી ગઈ. કોઈના પર ઈચ્છા તો કદી રાખવી જ નહીં. સામેવાળો કરોડપતિ માણસ હોય તો ભાઈ તું કરોડપતિ છે, આજ નહીં કાલ નહીં પરમ દિવસ મારો છોકરો નહીં, એનો છોકરો નહીં, એનો છોકરો નહીં, એનો છોકરો નહીં, સાલા કરોડપતિ બનશે કે. આપણે એવું વિચારવાનું છે, આપણે કરોડપતિ હોઈએ ના એવું નહીં વિચારવાનું કે આપણે કરોડપતિ નહીં, મારું છોકરું નહીં, એનું છોકરું, એનું છોકરું, એનું કોક તો કરોડપતિ અને આવું શાક ના બનશે નહીં, આવું વિચાર. એવું ક્યાં વિચારવાના હોય? એ કરોડપતિ છે મારો બેટો, મારા જેમ એ રોડપતિ થઈ જાય સારું, આવું ના વિચારે. એટલે આવું બધું હોય. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. અને ફેસબુક ઉપરથી વિડીયો જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.